એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોરબંદરમાં ત્રીસ વર્ષથી દોરા ધાગાના ધતિંગ કરનાર હિન્દુ મુંજાવર ઉપર વિજ્ઞાન જાથા ત્રાટક્યું છે. રાજેશ ફકીરાનો ભારત જન વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો છે. તો ધાર્મિક સંસ્થામાં હિન્દુ દેવી દેવતા સાથે હઝરત સૈયદ અલી મીરા દાતાર બાપુની જગ્યા ઊભી કરી હતી. મુસ્લિમ વેશ ધારણ કરી લોકોના રોગ, દુઃખ, દર્દ મટાડવાના ધતિંગ શરૂ કર્યા હતા, જેનો વિજ્ઞાન જાથા દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. વિજ્ઞાન જાથાના કાર્યાલય દસથી વધુ લોકોએ રાજેશ ફકીરાના ધતિંગની માહિતી આપી હતી અને જે બાદ વિજ્ઞાન જાથા દ્વારા સમગ્ર ધતિંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિપુલ ફોનલાઈન પર જોડાયા છે. વિપુલ, હાલમાં શું અપડેટ મળી રહી છે?
હાજી, ચોક્કસ જણાવ્યું કે જે પોરબંદરની અંદર છે જે ફકીરા નામનો માણસ છે તે તમામના રોગો મટાડી દેવાની બાના કાઢી અને લોકોને છેતરપિંડી કરતો હોય અને આ તેનો છેલ્લા ઘણા સમયથી ચાલતું હોય. હાલ તેનો પર્દાફાશ થયા હતા. વિજ્ઞાન જાથા છે જયંત પંડ્યા છે તે પોરબંદર આવી પહોંચ્યા હતા અને તેઓએ લોકોની સાથે રાખી અને મીડિયાને સાથે રાખીને રેડ કરી હતી અને તેને રંગે હાથે ઝડપી લીધા હતા અને સાથે પોલીસને પણ રાખી હતી અને પોલીસને તેને સોંપી દેવામાં આવ્યો હતો.
આભાર વિપુલ, માહિતી આપવા માટે.